મહાદેવ મહાદેવ, કેમ છો બધા મિત્રો? મજામાં? હા ભાઈ, આપણા વ્લોગ જોતા હોય હંમેશા મજામાં જ હોય. સૌ પ્રથમ તો બધાને હર હર મહાદેવ. અને અત્યારે હું છું મારી વાડીમાં મકાઈમાં. જો મકાઈ એમ તો સારી થઈ ગઈ, પણ આ બાજુ જે આ છે ને એ પીતી નથી, કેમ કે એટલું પાણી જ નહોતું. પછી જો આવી રીતે હવે ઉંબાળી લેવાની અને આવી રીતના પૂળા કરી લેવાના, થોડા થોડા સુકાઈ જાય ને એટલે, અને આવી રીતે ઉંબાળી લેવાની. હું રોજ થોડી થોડી ઉંબાળું ને થોડી થોડી એવું રોજ થોડું થોડું કામ કરતો હોઉં. ગામમાંથી આવું ને ફ્રી થાવ ત્યારે. આ મકાઈ થોડી જ હજી પીવે છે, ઓલી બાજુ મકાઈ સારી થઈ ગઈ છે, એટલે મેં કીધું આમાં હજી એકાદું પાણી પી જાય તો વાંધો નહીં. અને આ ઊંથી પીતી નથી, મેં કીધું ખોટા રોજડાનું એમ થાય કે અર અહીંયા તો સારી નીણ પડી છે, હે એવું બધું થાય. મેં કીધું ખેંચી લઉં, એવું છે મારું કેવું. તો આ બે સા બે સા આ બાજુ ખેંચી લઉં, બાકી થોડું જાજુ આમ ખેંચી લઉં. પછી બપોર પછી મારા મમ્મીની આવડે આ સુકાઈ જાય ને તો પૂળા કરી વાર છે. આ કાલ પરમ દિવસે ખેંચી હતી, પછી કાલ લઈને આજ લગભગ પૂળા કરી ગયા છે. અત્યારમાં આપણને કંઈ ખબર નથી. હું થોડી જાજી ખેંચું પછી પૂળા કરી જાય, મારી ઉપર હોય એવું ખેંચું એ પ્રમાણે. અને તો મળીએ આગળ. હવે જો થોડી જાજી મકાઈ ખેંચી લઉં ને કન્ટિન્યુ રહેજો વ્લોગમાં, બન્યા રહેજો, વ્લોગ જોયા રાખજો. ભાઈ મકાઈ થોડી ખેંચી, પછી ડાયરેક્ટ ગામમાં વયો ગયો તો ગામમાં થોડું જાજુ કામ હતું ને અત્યારે મેં કીધું થોડું જાજુ કામ પાછું કરી લઉં. મેં કીધું પછું બધા પાઈ લઉં. તો એવું છે કે એવડો જો આટલો ખાલી છે, પશુ બધા આંબી તો જશે, પણ પેલી એક વખત પાઈ લઉં ને પછી નાની મોટર કરીને વેડો આખો ભરી લઉં તો બધા પછું પાઈ લઉં. ઓ બગલા, કેમ છો ભાઈ? મજામાં નહીં? અમારા પશુના બધા ખીલા સાફ કરી નાખ યાર, ઈતળા ઘણા બધા છે, ખા યાર, કીડા બીડા બીડા બધા ખા યાર. તો આ મારે એક ગાવી આવવાની છે, એટલે જો મસ્ત મજાની ચાય બાંધી છે અને હજુ તડકે બાંધ્યા છે. અત્યારે વાગ્યા છે બપોરના બાર. તો બધા પશુને અંદર લઈ લઉં ચાય અને પછી પાછું ફરી પાછું થોડું જાજુ કામ કરવાનું છે મારે. થોડીક મકાઈ ખેંચવાની છે, કેમ કે પછી હું બે પાથરા મકાઈના ખેંચીને એક ટુકડો લઈને ડાયરેક્ટ ગામમાં જ ગયો હતો. કુવાવાળા પાસે થોડું જાજુ કામ હતું, થોડુંક પેમેન્ટ એમને દેવાનું હતું, તો ત્યાં જતો રહ્યો હતો. આવ્યો તરત પાછો અને હવે મેં કીધું બધા પચું પાઈ લઉં, નીણ નાખી દઉં, પછી હું મારું પેટ ભરી લઉં અને પછી વેળાને એવું ભરીશ. તો મળું આગળ કંઈક કામ છે તે પાછો.
મિત્રો, અત્યારે વાગી ગયા છે ત્રણ દિવસના અને મેં કીધું બ્લોગ પાછો શરૂ કરી દઉં. તો જો હું અવેડો પહેલાં તો બધા પશુને નીણ નાખી દીધી છે મસ્ત મજાની ત્રણ વાગે, અને આ બાજુ પણ બધા જ પશુને, અને અવેડો પણ હવે આખો ભરાઈ ગયો છે મસ્ત મજાનો. ક્યારની મોટર શરૂ કરી દીધી તો પણ મેં કીધું બ્લોગ ન જ શરૂ કરો, હમણાં આગળ બતાવું. જો મસ્ત મજાનો અવેડો ભરાઈ ગયો છે આખે આખો. તો હવે શું કરવાનું છે, થોડા જાજા આ આ ઝાડવા પાઈ દેવાના છે અને બાકીના ઓલા ઝાડવા થોડા જાજા પાઈ દઉં. થોડું થોડું પાણી આવે ને કે આ મેં કીધું પાઈ દઉં. તો જલ્દીથી હવે જો પ્રથમ તો આ બંબુડી લાંબી કરવી પડશે ને, કરે વેડો સલકાઈ જાય. હાલો, કમ્પ્લીટ લાંબી થઈ ગઈ બંબુડી અને ડાયરેક્ટ આ બંબુડી આ ખામણામાં. હાલો રેયાણી. પછી આ સ્પેશિયલ છે ને ઝાડવા પાવા માટે જ મારા પપ્પાનું ફિટિંગ હોય. જો આ કમ્પ્લીટ થઈ ગયું, વાલ ખુલી ગયો. હવે વેળો તો થોડોક સડાહમાં છે એટલે ત્યાં તો પાણી ન જ જાય, અહીંયા ડાયરેક્ટ વ્યૂ આવે. રેડી? હવે અહીંયા પાણી જાય છે કે ફટાફટ હું બંધ કરી દઉં. જો આટલું આટલું પાણી આવે. આ વ્યવસ્થામાં મારા ઝાડવા પાવાના છે. આટલું કૂવામાં આવે કે નથી ભાઈ? કર બંધ, કર બંધ. હા, કમ્પ્લીટ થઈ ગયું ભાઈ. તો પણ ખામણું સલકાઈ જશે. આ ભાગો ભાગો ભાગો. રેડી? તો ઝાડવા પાઈ લઉં પછી મળું આગળ. આ જગ્યાએથી ડાયરેક્ટ આ જગ્યાએ મેં પાણી કાઢી લીધું. જો ટ્રેક્ટર વચ્ચે પડ્યું છે આ બાજુ બંબુડી, એટલે જ આપણે લાંબી હોય. હવે આ ખામણું ભરાય છે એટલે બે મસ્ત ઝાડવા પી જાય. એક આ જામફળી ને આ જામફળી, આ મસ્ત મજાનું કરંજ, નામ ભૂલાઈ ગયું તું વિચારતો હતો. અને પછી આ જામફળી અહીંયા ખામણું પાઈ લેવાનું, પછી એ બંબુડીનો શેડો બરોબર અહીંયા આવી જાય એટલે અહીંયા ફિટ થઈ જાય. ત્યાર પછી સીધું ભૂંગળામાં, ત્યાંથી કાઢીને લીંબુડીમાં, લીંબુડીથી જામફળી, અને ત્યાંથી બધા ઝાડવા વાવી દેવાના મસ્ત મજાના.
ફાઇનલી મિત્રો, જો બધા આમ તો ઝાડવા પવાઈ ગયા છે, લીંબુડી પણ અહીંથી પાઇપ કાઢવાની બાકી રહી ગયા છે. બાકી અહીંયા પણ મસ્ત મજાનું પાણી પહોંચી ગયું છે. તો એ બધા ઝાડવા પાઈને મસ્ત મજાનો ફ્રી તમને ફ્રી થઈને તમને ફ્રી પાછો મળું આગળ. હા, તો રામ રામ બધાને ભાઈ. સવારનો બક બક કરું છું ને અત્યારે કેટલા વાગ્યા છે ખબર છે? સાંજના છ અને છ વાગ્યા લગી તમારો ભાઈ બક બક ક્યારેક ક્યારેક તમારે હારે કરતો હોય ભાઈ. પછી તો એક આડીએની આખી મકાઈ ઉપાડી નાખી. એમ તો બક બક નહીં કરતો, પણ ભાઈ કામ પણ કરે. હા, બહુ કામ કરે, તમને ખબર જ હશે. તો બાકી અત્યારે પાછો પશુપાલનને પાવાનો ટાઈમ થઈ ગયો છે. મેં કીધું બધા પશુપાલનને પાઈ લઉં, તો મસ્ત બધાના પશુપાલન પાઈ લઉં. આજના વ્લોગમાં નકર પશુ જ પાયા, નીણ જ નાખીને એવા જ કામ કર્યા. તો બાકી તમને વીડિયો પછી કંટાળો આવે એવું મન ગમે ને તો આપણા વીડિયો એન્ડ કરી દેવાનો, સમજ્યા? તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને જલ્દી સબસ્ક્રાઈબ કરો. મળીએ હવે નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.